Amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મગફળી, કપાસ, બાજરી, સોયાબીન સહિતના પાકોમાં મોટા પાયે નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. ટીંબી ગામના ખેડૂત ભાનુભાઈ ભાલાળાની મગફળી ત્રણથી ચાર વાર પલળી જતા મોટું નુકસાન થયું છે. ચાર મહિના પહેલા વાવેલી મગફળી પાકી ત્યારથી સતત વરસાદ વરસી રહ્યો છે. મગફળી ઉગી ત્યારથી જ પલળી રહી છે, જેના કારણે આ મગફળી બગડી ગઈ છે અને જેનો પૂરો ભાવ મળી શકશે નહીં, જેના કારણે ખેડૂત ચિંતાતુર બન્યા છે. જાફરાબાદના ટીંબીના ખેડૂત રામાણી ધનજીભાઈની વીસ વીઘા જમીનમાં મગફળી પલળી જતા તેમને પણ મોટા પાયે નુકસાન થયું છે.
સો રૂપિયાના દાળિયા કર્યા બપોર લગી માંડવી ફેરવવા. આમાં વીસી નીકળે, પડકા નીકળે, બધું નીકળે અને આ તૂટે છે એટલી, ખરે છે એટલી, ઉગી એટલી ગઈ. અને આ સાત દિવસથી પલ્લે છે આ માંડવી. અને આ સેટેલાઇટ વાળાને તો માંડવી આ એની ડોહી પલ્લી હવે દેખાહે, બીજું કાંઈ નહીં. આ ખેડૂને એને સેટેલાઇટમાં દેખાતી નથી. સેટેલાઇટમાં કોઈ ખેડૂએ બે છોડવા ગાંજો વાવ્યો હોય તો એ એનો ડોહો દેખાય, અને આ માંડવી એવડી મોટી ખેતરમાં દેખાતી નથી, આંધળીના છે.
હાલમાં અત્યારે મારે વીસ વીઘાની સિંગમાં ચાર લાખ રૂપિયાનો ખર્ચો થયો. અત્યારે મારે હાલમાં એક રૂપિયો એમાંથી વધે એમ નથી, બરાબર. અત્યારે પાંચસો રૂપિયા મજૂરી, હજાર બારસો રૂપિયા થ્રેસર ભાડું, ચાર ચાર વખત પાંચ પાંચ વખત માંડવી ફેરવવી. અઠવાડિયાથી માથે વરસાદ પડ્યો છે, તો આમાં કઈ રીતે ખેડૂતને પોહાણ થાય એમ છે, બોલો. ને અત્યારે પલ્લેલી માંડવી ચારસોથી છસો રૂપિયામાં લેવાની કોઈ છે નહીં, બરાબર. તો ખેડૂતના ઓલા મારે એટલી વિનંતી છે સરકારને કે અમને પોષણક્ષમ ભાવ મળે, અમારી થોડીક અરજી સાંભળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.